વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
ત્રણ પ્રકારનું જ્ઞાન પરમાત્મા માટે હોવું જોઈએ: મહાત્મ જ્ઞાન, સ્વરૂપ જ્ઞાન અને તત્વ જ્ઞાન. આ ત્રણેય જ્ઞાન, અને આ ત્રણેયનો પરિચય ભાગવતજી આપણને કરાવે છે. સ્વરૂપ કેવું, તત્વથી પરમાત્મા કેવા અને પ્રભુનું મહાત્મ્ય કેવું, આ ત્રણેયનું જ્ઞાન ભાગવતજી કરાવશે. અને એટલા માટે ભગવાનને સમજવા માટે દરેક જીવનમાં એકવાર ભાગવતજી જરૂર સાંભળવું, તો ભગવાનનો સાચો પરિચય તમને થશે. સચ્ચિદાનંદ રૂપાય. પ્રભુનું સ્વરૂપ કેવું છે? સતરૂપ, ચિદરૂપ અને આનંદરૂપ. સત કોને કહેવાય? ના સતો વિદ્યતે ભાવો, ન ભાવો વિદ્યતે સત. જેનો ક્યાંય અભાવ ન હોય એ પરમાત્માનું સત તત્વ છે. એ કણકણમાં છે, સર્વત્ર છે, સર્વવ્યાપી છે. આ દુનિયાનું કોઈ કણ એવું નથી જ્યાં ભગવાન ન હોય. ભગવાનથી જ બધું સર્જિત છે. આ જ પરમાત્માનું સત તત્વ. અને એટલા માટે બધે જ છે, હરિ વ્યાપક સર્વત્ર સમાના ઓર પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. મહાપ્રભુજી દસમ સ્કંદમાં એવું ઉદાહરણ સુબોધનીમાં આપે કે આખા સરોવરમાં લીલ જામેલી હોય, પાણી ન દેખાતું હોય, પણ જેટલા ભાગમાંથી લીલ ખસે એમાં જલ દેખાય. પણ જ્યાંથી ભગવાન માયાને સરકાવી લે ત્યાં એ પ્રગટ થઈ જાય, કારણ કે એ તો કણકણમાં છે. એટલે જ એનું પ્રાગટ્ય કહીએ છીએ, કેવલ જન્મ નથી કહેતા. સાધારણ બાળકનો જન્મ થાય, ભગવાનનું પ્રાગટ્ય થાય, કારણ એણે તો કેવલ માયાને ખસેડે ત્યાં એ છે જ. માયાથી આવૃત, માયાથી ઢંકાયેલું દેખાય ત્યાં પરમાત્માનું દર્શન નથી થતું, પણ જ્યાં માયા સરકે છે ત્યાં એનો અનુભવ થાય છે, એટલે એનું પ્રાગટ્ય છે. સુખદેવજી માટે તત્રા ભવત અભવત પ્રગટ્યા. સતરૂપ, ચિદરૂપ, ચિતિ જ્ઞાને ભગવાન સર્વજ્ઞ છે. યા જે ચૈતન્યત્વ દેખાય છે એ પરમાત્માનું છે. એ સર્વજ્ઞ, એ બધું જ જાણે છે. અને એટલા માટે હરિરાય મહાપ્રભુજી શિક્ષાપત્રમાં કહે છે, ન ચાતુર્યમ પ્રયોજકમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતિ માનસમ. ચતુરાઈ બધે જ કરજો, પરમાત્માની આગળ ન કરતા. ક્યાંક કોઈ એવી જગ્યા રાખવી જોઈએ જ્યાં આપણી બુદ્ધિની ચતુરાઈને વાપરીએ, અને એ છે પરમાત્માની સન્મુખ. એ બધું જ જાણે છે. અને વાણીથી તો એને છેતરવાની કોશિશ કરતા જ નહીં, કારણ કે શબ્દોનો પરમાત્મા છે, શબ્દોનો નાથ છે, એ બધું જ જાણે છે, અંતર્યામી છે, ગઢગઢની જાણનારો છે.
ચિત્ત એની અંદર છે, ચિત્તરૂપ છે, ચિદરૂપ છે. અને ત્રીજું તત્વ આનંદ કહ્યું, એ આનંદ રૂપ છે. સુખ અને આનંદમાં ફરક છે. સુખનો વિરોધી શબ્દ છે દુઃખ, આનંદનો કોઈ વિરોધી નથી. મેળવીને મળે સુખ, આપીને મળે આનંદ છે. જમીને મળે સુખ, જમાડીને મળે આનંદ છે. કોઈને સુખી કરીને જે મળે આનંદ છે, અને કોઈને દુખી કરીને મળે સુખ છે. જો ગમે તેટલું સુખ મળે પણ એ જોઈને કોઈનો જીવ ન બળે તો આપણને સુખ સુખ ન લાગે. સારામાં સારી ગાડી, સારામાં સારું ઘર, સારામાં સારા દાગીના બધું આપવામાં આવે, પણ કોઈ એવા કોઈ આઇલેન્ડમાં આપણને મૂકી દે કે જ્યાં આપણા સિવાય કોઈ ના હોય, તો આમાંથી એકે વસ્તુ સુખ આપે? સુખ ક્યારે લાગે? જ્યારે ચાર જણ જોનારા હોય ત્યારે. એમ થાય કે ચલો કોઈએ જોયું અને એને એમ થયું કે આ મારી પાસે નથી, નાની પાસે છે, ત્યારે એમ થાય કે હવે વસૂલ થયું. કોઈનો જીવ ન બાળે ત્યાં સુધી સુખ સુખ લાગતો નથી. અને સુખ ક્યાંક કોઈકના દુઃખમાંથી આવે છે. આપણી પાસે કંઈક આવ્યું તે આપણા માટે નોટો નવી છપાતી નથી, કોઈના ખિસ્સામાંથી ગઈ ત્યારે આવી ને. કોઈને આપવાનું દુઃખ અને કોઈને મેળવવાનું સુખ. ક્યાંક કોઈના દુઃખમાંથી પ્રગટ થાય સુખ છે, અને આનંદ કોઈને સુખી કરીને થાય. આજે ઘરમાં જમવાનું બહુ બચ્યું નથી ને એટલામાં કોઈ મહેમાન આવી ગયા, આપણે નથી ખાધું પણ એને જમાડ્યા અને એને આનંદથી જમતા જોઈ જે અનુભવ થયો એ આનંદ છે. જમ્યા હોત તો સુખ થાત, જમાડ્યું તો આનંદ થયો. આ આનંદરૂપ પરમાત્મા છે. એટલે જીવનમાં સુખ ન ગોતતા આનંદ ગોતજો. અને જ્યાં જ્યાં આનંદ હશે ત્યાં પરમાત્મા હશે. આનંદ પરમાત્માનું સ્વરૂપ છે. આપણે બધા સુખ મેળવવાના પ્રયાસમાં છીએ. સુખ નાનું છે, કારણ કે દરેક સુખની પાછળ દુખે છે. તમે ભગવાન પાસે સુખ માંગો ને, એનો અર્થ એ થયો કે બીજા રૂપે તમે દુઃખ માંગી જ રહ્યા છો. ભગવાને ઘણી વસ્તુ દ્વંદ્વમાં પ્રગટ કરી, દિવસ અને રાત, સુખ અને દુઃખ. તમે સુખ માંગો એટલે એવો સિક્કો માંગો છો કે જેમાં હેડ હોય ને ટેલ ના હોય, કિંગ હોય પણ ક્રોસ ના હોય, તો એવો સિક્કો ચાલે ના, એ ખોટો સિક્કો કહેવાય. તમે કિંગ માંગ્યું, હેડ માંગ્યું તો પાછળ ટેલ ક્રોસ રહેવાનું જ. દરેક સુખની પાછળ દુઃખ છે જ, કારણ કે તમે નાશવંત વસ્તુથી સુખ મેળવવાની કોશિશ કરો, એ વસ્તુ જ નાશવંત છે, એટલે એક દિવસ જવાની જ છે. વસ્તુ નહીં જાય તો તમે છોડીને જતા રહેશો, પણ તમે બંને કાયમ સાથે તો નથી જ રહી શકવાના. કાં વસ્તુનો નાશ, કાં તમારો નાશ.
એટલે એક જણે તો જવાનું જ છે, અને જ્યારે જશો ત્યારે દુઃખ થશે.
જય શ્રી વલ્લભ.
એટલે સુખ મેળવવું અને સુખ માંગવું એટલે બીજા રૂપે દુઃખ માંગવું. પણ આનંદનો કોઈ વિરોધી શબ્દ નથી, કોઈ ઓપોઝિટ વર્ડ નથી. આનંદ એ આનંદ જ છે. જ્યારે જ્યારે તમે આનંદ મેળવવાના પ્રયાસો કર્યા અને એક ઘડીઓ જ્યારે જ્યારે યાદ કરો, વાગોળો, તો તમને આનંદ અનુભવ થાય.
જય શ્રી વલ્લભ.
એ સમયે જો ને કેવા બધાને જમાડ્યા હતા, જો ને એ સમયે આપણે કેવી કથા, તમે એમ માનો છો કે આ કથા સાત દિવસમાં પૂરી થઈ છે?
જય શ્રી વલ્લભ.
ના, આ ક્ષણો સંસ્મરણો બનીને આ જીવનના આપણા બુદ્ધિમાં રહેશે. તમે આને સાત દિવસનો પ્રસંગ ન માનો, આ તો આખી જિંદગીનું ભાથું બાંધી રહ્યા છે.
જય શ્રી વલ્લભ.
પ્રત્યેક સત્કર્મ એ આખી જિંદગીનું ભાથું છે. કારણ કે જ્યારે જ્યારે આ સાત દિવસને યાદ કરશો ને, તમારા ચિત્તમાં આનંદ પ્રગટ થશે. સાત દિવસમાં પૂરું નથી થવાનું, સંસ્મરણ બનીને કાયમ માટે સ્થાયી થવાનું છે.
જય શ્રી વલ્લભ.
આ આનંદની ક્ષણો છે, આ સુખની ક્ષણો નથી, આ પરમ આનંદની ક્ષણો છે. હે ને? એટલા માટે જ આપણે કહીએ ને આ અમર થઈ ગયા, ચિરંજીવી થઈ ગયા, તો માણસનું શરીર સમાપ્ત થાય એટલે મૃત્યુ?
જય શ્રી વલ્લભ.
ના ના, મહાપુરુષો તો આજે પણ હજારો લોકોના સંસ્મરણોમાં જીવે છે. એમનું અમરત્વ એમાં જ છે.
જય શ્રી વલ્લભ.
એક ઘરમાં જીવવું એ જ અમરત્વ નથી, પણ કોઈના દિલમાં જીવવું એ પણ એનું અમરત્વ છે. કોઈની યાદમાં જીવવું એ પણ એનું અમરત્વ છે.
જય શ્રી વલ્લભ.
કે કેટલા લોકો કેટલાના સંસ્મરણોમાં જીવે છે. આપણા વડીલોએ કે અમારા તો દાદા મરજાદી હતા, કોઈ આમ સેવા કરતા, ભલે દેહથી એ નથી, પણ જ્યારે જ્યારે ભક્તિનો પ્રસંગ આવે ત્યારે એમને યાદ કરીએ છે, એટલે ગયા નથી, એ અમર થઈ ગયા છે.
જય શ્રી
એ આજે આપણા યાદમાં જીવી રહ્યા છે, આપણી પ્રેરણા બનીને જીવી રહ્યા છે કે જ્યારે પણ કોઈ પણ આવા સત્કર્મની સ્મરણ થાય ત્યારે આપણે એમને વાગોળીએ છીએ. તો કેમ કહી શકાય કે એ નથી રહ્યા?
જય શ્રી વલ્લભ.
એમના ગુણો, એમની પ્રેરણાઓ, એમની સ્મૃતિઓ એ કાયમ માટે સ્થાયી છે. તો આ રીતે અમર બનવાનો સહેલો રસ્તો એ શરીરને લાંબુ જીવાડવો નથી, પણ સત્કર્મોની સુગંધ છોડીને જવું એટલે તમે અમરત્વને પ્રાપ્ત કરી જાઓ.
જય શ્રી વલ્લભ.
પરીક્ષિત મહારાજ મૃત્યુને પામ્યા પણ અમર થઈ ગયા. કેમ? એ ગયા ને હજારો વર્ષ થયા, પણ આજે આ દિવસે હજારો કથાઓ ભારતમાં થઈ રહી હશે અને હજારો જગ્યાએ પરીક્ષિત મહારાજનું નામ લેવાઈ રહ્યું હશે.
જય શ્રી વલ્લભ.
તો કેમ કહી શકાય કે એ નથી? એ છે, એની પાવન સંસ્મરણોમાં છે.
જય શ્રી વલ્લભ.
ચાર પ્રકારની ઉન્નતિ પરીક્ષિત મહારાજે સાધી છે. આગળ આગળ કથા નીકળશે એટલે ચર્ચા કરીશું.
તો સચ્ચિદાનંદ રૂપાય, આનંદ એ શાશ્વત છે. અચ્છા, આવું સુંદર સ્વરૂપ છે તો એ કરે છે શું? તો કે આ જે કરે છે ને એવું તો કોઈ કરી નથી શકતું. શું કરે છે? વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે.
જય shree Vallabh.
આ સર્જન પરમાત્માનું છે, આ પાલન પરમાત્માનું છે, આ વિસર્જન પરમાત્માનું છે. આ ત્રણેય કરનારો પરમાત્મા છે. કારણ કે ભગવાન સિવાય આવું કોણ સર્જી શકે?
જય શ્રી વલ્લભ.
એક નાનકડી ટાંકણીને જોઈને આપણે માનવા તૈયાર નથી થતા કે એમને એમ બની ગઈ, તો આખું બ્રહ્માંડને જોઈને કેમ માનવા તૈયાર થઈ જઈએ કે આ એમને એમ થઈ ગયું? કરતા વગર ક્રિયા કેમ થઈ શકે? કોઈ તો કરનારું છે. એ જ શક્તિ પરમાત્મા છે.
જય શ્રી વલ્લભ.
વિશ્વની ઉત્પત્તિ એ કરે છે, સ્થિતિ એ કરે છે, આ પાલન કરનારો પરમાત્મા છે. આ જે રીતે સંચાલન થઈ રહ્યું છે વિશ્વનું, એ પરમાત્મા વગર ન થઈ શકે.
જય shree Vallabh.
એ તો અન્ન પકવે જ છે એટલું કે બધાના પેટ ભરાય. આ માણસ ઇકોનોમી સાચવવા માટે એ અન્નોને ખતમ કરી નાખે, નાખી નાખે, એના ભાવ ટકાવવા માટે.
જય શ્રી વલ્લભ.
અવ્યવસ્થા માનવ સર્જિત છે. ભગવાને તો બધાનું પેટ ભરાય એટલું દુનિયામાં આપ્યું જ છે.
જય શ્રી વલ્લભ.
માણસ ભૂખ્યા સુધી પહોંચવા નથી દેતો, એ માણસની તકલીફ છે. પાલન કરનારો પરમાત્મા છે. એ જંગલમાં રહેતો એનુંય પૂરું કરે છે અને શહેરમાં રહેતો એનુંય પૂરું કરે છે. અને વિસર્જન લય, પરમાત્મા પોતાનામાં લય કરી લે છે.
જય shree Vallabh.
પણ માણસ સર્જન કરે તો એને મોહ થાય, પાલન કરે તો અહંકાર થાય, અને ગુમાવી બેસે તો એને દુઃખ થાય. પરમાત્માને તો ત્રણેય અવસ્થામાં આનંદ જ રહે છે.
જય શ્રી વલ્લભ.
એ સર્જન કરે તો પણ આનંદ, પાલન કરે તો પણ આનંદ, લય કરે તો પણ આનંદ. જેમ એક નાનકડું બાળક દરિયા કિનારે રમતું હોય, રેતીમાંથી ઘર બનાવતું હોય, ત્યારે પણ આનંદમાં હોય.
જય શ્રી વલ્લભ.
ઘર બની જાય ત્યારે છીપલા અને શંખ લઈને રમતું હોય ત્યારે પણ આનંદ. અને ઘરે જવાનો સમય થાય એટલે માં કે ચલો બેટા ઘરે જવાનું છે, ત્યારે કૂદકા મારી મારીને ઘર તોડતું હોય ને ત્યારે પણ આનંદમાં જ હોય.
જય શ્રી વલ્લભ.
એમ પરમાત્મા પણ સર્જે, પાલન કરે કે લય કરે, એ તો આનંદમાંથી જ ઉત્પન્ન કરે છે, આનંદથી જ પાલન કરે છે અને આનંદમાં જ લય કરે છે.
જય શ્રી વલ્લભ.
અચ્છા, આવું બૃહદ કાર્ય કરનારો છે, પણ બહુ મોટું કામ કરતો હોય ને એનો સ્વભાવ બહુ કડવો હોય. બહુ સફળ વ્યક્તિ અને સરળ સ્વભાવ, આ બંનેના એક જગ્યાએ મળવું બહુ કઠિન છે.
જય શ્રી વલ્લભ.
કારણ કે માણસ સફળ થવામાં કડવો થતો જાય,
જય શ્રી વલ્લભ.
સંઘર્ષ કરતો કરતો એવો કડ, પેલું કેમ કે જે કેરી હોય ને તો નાની હોય ત્યારે ખાટી હોય અને પાકી જાય ત્યારે ગળી થઈ જાય. માણસમાં સાવ ઊંધું, નાનો હોય ત્યારે એવો મીઠો હોય અને પાકતો જાય ને જે ખટાશ પકડાય
જય શ્રી વલ્લભ.
અને બહુ ખાટી કેરી તો દૂરથી સુગંધ આવી જાય કે આ બહુ ખાટી લાગે.
જય shree Vallabh.
તો ઘણીવાર માણસ પણ એવો થઈ જતો હોય, એની સફળતા એને કડવો કરી દેતું હોય, સરળતા રહે નહીં. તો ભગવાન આવું બૃહદ કાર્ય કરે છે તો એનો સ્વભાવ કેવો છે?
જય shree Vallabh.
તો કે તાપત્રય વિનાશાય. આ એવા સરળ સ્વભાવના, ભગવાનથી વધારે સરળ સ્વભાવ બીજા કોઈનો નથી. ઘણી વાર લોકો ડરે કે ઠાકોરજી પધરાવી અપરાધ લાગે, દોષ લાગી જશે, કેમ કરીને પુષ્ટાવા કે અરે પ્રભુથી ઉદાર બીજું કોણ છે?
જય શ્રી વલ્લભ.
ન ડરવા જેવું દુનિયામાં કોઈ હોય તો કેવલ ભગવાન છે. આ લોકો ભગવાનના નામે ભગવાનના નામે ડરાવી ડરાવીને પોતાનું ચલાવતા હોય છે.
જય shree Vallabh.
કાંઈ ભગવાનથી ડરવાની જરૂર નથી. સૌથી ઉદાર અને ક્ષમાશીલ કોઈ હોય તે પરમાત્મા તો છે. આ માણસ તો દરેક ઘટનાઓને ગણે. માણસ છે વ્યવહારુ છે, ભગવાન કૃપાળુ છે. વ્યવહાર કોને કહેવાય? પેલાના લગ્નમાં આણે આટલો ચાંદલો આપ્યો અને પેલું લખતા ને ચાંદલો તો આમ એક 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 લખે કે આનું આટલું કવર, આને આટલું આટલું, અને આપણે પણ જઈએ ત્યારે એટલો જ લખાવાનો, ભલે દસ વર્ષ થઈ ગયા હોય ન લખાય. આ વ્યવહાર. પણ ભગવાન એવો નથી. ભગવાન તો રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. પરમાત્મા એવો છે, તમારી સેવાને યાદ રાખે છે અને તમારા અપરાધોને ભૂલી જાય. આવો સ્વભાવ પરમાત્માનો છે. તમે નાનકડી પણ સેવા કરી હશે ને તો ક્યારે નહીં ભૂલે, અને તમે મોટામાં મોટા અપરાધ કર્યા હશે ને તો એને યાદ અપાવવા પડશે, બાકી એ તો ભૂલી જ ગયો હશે. આપણે જઈને યાદ, પ્રભુ મેં આવું પાપ કર્યું, પ્રભુ કે અચ્છા હું તો ભૂલી જ ગયો હતો, સારું તું તો યાદ અપાય.
જય shree Vallabh.
આપણે પ્રભુ પાસે જઈ જઈને આપણા પાપ યાદ અપાવીએ છીએ, એમને તો ધ્યાન બહાર જ નીકળી ગયું હોય છે. અને એટલા માટે મહાપ્રભુજી કહે સુર હોય કાહે ગીગ્યાત. સુરદાસજી જ્યારે પોતાના દોષો ગાવા લાગ્યા ને તો પ્રભુ મહાપ્રભુજી કે પ્રભુ તો ક્યારના ભૂલી ગયા છે.
જય shree Vallabh.
ભગવદ લીલા ગા. પ્રભુ પાસે જાઓ તો પોતાના અપરાધોને બહુ ન ગાઓ, પોતાના દોષોને બહુ ન ગાઓ, પ્રભુના ગુણગાન ગાઓ.
જય shree Vallabh.
પ્રભુના ગુણગાન ગાવાથી આપણા ગુણોનો વિકાસ થાય છે. જો કમથી કમ ભગવાનના ગુણ જોવાની તો આદત પડી, બાકી માણસને બીજાના ગુણો દેખાતા નથી.
જય શ્રી વલ્લભ.
ચલો માણસના ન દેખાય પણ ભગવાનના ગુણ ગાવાથી ભગવાનના ગુણો જોવાની તો આદત પડી. ક્યારેક સમજ આવશે કે એ જ પરમાત્મા બધાની અંદર છે, તો જીવના પણ ગુણ જોવાની આદત પડશે.
જય shree Vallabh.
તો માણસના ગુણ જોવા એ તો આપણા માટે બહુ કઠિન છે. આપણને વખાણ કરતા આવડે છે પણ ગુણ દર્શન કરતા નથી આવડતું. આ બંનેમાં ફરક છે. આપણે પ્રશંસા કરી દઈએ, કોઈને ચડાવવો હોય તો એવો ચડાવી દઈએ કે તારા જેવું તો કોઈ નહીં, પછી ઘરે આવીને કહીએ કે એના જેવું તો કોઈ નહીં.
જય shree Vallabh.
એ જ વસ્તુ છે. એટલે ચગાવતા આવડે, ચડાવતા આવડે છે.
જય shree Vallabh.
ગુણ દર્શન નથી આવડતું. કારણ કે ગુણ દર્શનથી પ્રેરણા મળે. પ્રશંસાથી ખુશામત, ખુશામત કરતા આપણને આવડે, આપણે એની ખુશામત કરી દઈએ એટલે એ રાજી. સ્વાર્થ માટે ખુશામત કરતા આપણે શીખી ગયા છે, પણ આપણા કલ્યાણ માટે ગુણ દર્શન કરતા નથી આવડતું. ગુણ દર્શન શીખો, એ ઉત્તમ અવસ્થા છે. પ્રશંસા વખાણ કરતા એ ઉત્તમ અવસ્થા છે ગુણ દર્શન, કે આના હજારો દોષોની વચ્ચે મેં એક ગુણ જોઈ લીધો અને એ જોયો ને એનાથી મને પ્રેરણા મળી. લોકો એમ કે ભલે ને સારા કીર્તન ગાતા હોય પણ કેવા ગુસ્સાવાળા છે, કેવા આવે. આપણે એમ વિચારવું ભલે ને ક્રોધી છે, સારા કીર્તન તો કરે છે. ભલે ને કેવા દોષોવાળા, જોને ભલે સામગ્રી આવી સુંદર બનાવે પણ બોલવામાં કેવા કડવા છે. આપણે એમ વિચારવું બોલવામાં ભલે કડવા હોય, ઠાકોરજીની સામગ્રી બહુ સુંદર કરે છે. જોને માળાજી કરે પણ જોને સ્વભાવ કેવો આકરો, ભલે આકરો સ્વભાવ પણ ઠાકોરજીની માળાજી બહુ સુંદર કરે છે. ઘટના એ જ છે, આપણે શું જોઈએ છે એનો ક્રોધ કે એની માળા એ આપણે નક્કી કરવાનું, એનો સ્વભાવ કે એની સામગ્રી એ આપણે નક્કી કરવાની. કારણ કે ક્રોધ જોશો તો તમારી અંદર ક્રોધ વિકાસ પામશે, ગુણ જોશો તો તમારી અંદર ગુણનો વિકાસ થશે. મૂળ વાત છે તમારી અંદર તમારે શું પ્રગટાવવું છે, તમારે જે પ્રગટાવવું એ જુઓ.
આપણું ઈચ્છેલું બધું ભગવાન શા માટે આપણને આપતા નથી? ભગવાન શું સ્વયં આવે છે ભાગવત કથા સાંભળવા? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. વૈષ્ણવે મન સાથે મિત્રતા કેમ કરવી જોઈએ? અને રાધાજીનું પ્રાગટ્ય ક્યાંથી થયું? તથા વેણુનાદની પ્રક્રિયા શું છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.